મિત્રો, આજનો નાસ્તો આવી ગયો છે આ. જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તમને ખબર જ છે કે અમે લોકો જઈ રહ્યા છે મિત્રો અંબાજી પદયાત્રા. આજે અંબાજી પદયાત્રાનો આઠમો દિવસ છે મિત્રો. તો અમે લોકો સવારમાં સાડા ચાર ચાર વાગે જેવા નીકળેલા. અત્યારે નેત્રામણી બપોરનો વિસામો છે, પહોંચવા થયા છે. હવે થોડીક વાર લાગશે, બે ત્રણ કિલોમીટર હશે એવું લાગે. અને ગઈકાલે રાત્રે રોકાયા હતા મિત્રો હિંમતનગર, અને આજનો બપોરનો વિસામો છે નેત્રમણી. તો ત્યાં જઈ રહ્યા છે. રથ આગળ ગયું છે મિત્રો, અમે થોડાક પાછળ છે. હવે જઈએ છે ધીરે ધીરે ચાલતા ચાલતા, અને આ તડકો લાગે છે એટલે થાકી જવાય છે થોડુંક મિત્રો. હવે રથ થઈ ગઈ ગયું છે, આગળ બધા બેઠા છે, આરામ કરે છે, આરામ કરે છે આ બધા મિત્રો. હવે હા પણ થોડીક વાર આરામ કરશું. હવે આ બધા આરામ કરે છે મિત્રો. ત્યાં પર પહોંચી ગયા છે. આ છે મિત્રો બપોરનું જમવાનું. મિત્રો, મસ્ત ખાઈને એક બે કલાક ઊંઘીને પાછા નીકળી ગયા છે. હવે ઈડર પહોંચવા થાય છે, થોડીક વાર છે હવે ઈડર પહોંચવામાં, એક બે કિલોમીટર હશે એવું લાગે. મિત્રો, ઈડર પહોંચી ગયા છે. મિત્રો, થાકી ગયા છે, આરામ કરવા બેઠા છે. આ જો સામને આગળ નજારો જો તમે, આ ડુંગરનો નજારો જો ઈડર. એક વસ્તુ બતાવું તમને મિત્રો, આ છાલો જો, છાલો કેટલો મોટો થઈ ગયો ચાલો. ઉઠે ત્યારે પથારી ફેરી દેશે એવું લાગે મને. બહુ મોટો થઈ ગયો છાલો મિત્રો. મિત્રો, આ નજારો જો ખાલી. મિત્રો, ઈડરની આગળ આવી ગયા છે. આ જો તમે ઈડરનો નજારો જોવો ખાલી, કેટલું મસ્ત દેખાય મિત્રો. આજે આજે રાત્રે રોકાવાનું છે મિત્રો માથાસુર. તો હવે ત્યાં જઈ રહ્યા છે માથાસુર, હજુ દૂર છે મિત્રો. જોઈ શકો છો અંબાજી છાસઠ કિલોમીટર. આ અલગ જ ફીલ આવે. હા, હવે.